અરવલ્લીના મોડાસા બસપોર્ટ વિસ્તારમાં પાણી ભરાયા. બે ઇંચ વરસાદમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. બે ઇંચ વરસાદમાં જ પ્રશાસનના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી છે. ભારે વરસાદથી રાહદારી અને વાહન ચાલકોને ભારે હાલાકી. નવા બનેલા રોડ પર ગાબડું પડતા બેરિકેડ મૂકવાની ફરજ પડી હતી. તો મોડાસા ચાર રસ્તા પર ગોઠણડૂબ વરસાદી પાણી જે છે તે ભરાયા છે. અનેક નીચાણવાળા વિસ્તાર કે જે જળમગ્ન થયા છે. ફક્ત બે ઇંચ વરસાદમાં આ પ્રકારે જળભરાવની સ્થિતિ જોવા મળી. તો નવા બનેલા રોડ પર જ ગાબડું પડતા ભ્રષ્ટાચારની તો પોલ ખુલી છે, આ સાથે જ બેરિકેડ પણ મૂકવામાં આવ્યા.
મોડાસા શહેરમાં હાલ ધીમી ધારે વરસાદ યથાવત છે, પણ હાલ આપણે મોડાસા બસપોર્ટ વિસ્તારમાં છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે થોડોક જ મોડાસા શહેરમાં વરસાદ વરસ્યો છે, પણ જે નવું જે બસપોર્ટ બનાવવામાં આવ્યું છે તેની પાછળના આ જે રસ્તો છે જે નગરપાલિકાનો માર્ગ કહેવામાં આવે છે, નગરપાલિકા જવાનો રસ્તો છે. આજે મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. બીજી તરફ આ જે નવીન બસપોર્ટ બનાવવામાં આવ્યું છે તેની બસો અહીંથી પસાર થતી હોય છે, પણ હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સામાન્ય વરસાદમાં જ જે પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે સામાન્ય વરસાદમાં જ આ જે રસ્તા ઉપર પાણી ભરાયા છે ત્યારે વાહન ચાલકો અને જે બસપોર્ટ પર આવતા મુસાફરો પરેશાન બન્યા છે.